નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારમાં સતત સાતમા દિવસે અને સપ્તાહનો પહેલો દિવસ છે, નરમાઈ આગળ વધી છે. સાતમા દિવસે પણ બજાર આજે ઘટીને આવ્યું છે. સેન્સેક્સમાં બસો ને એકતાલીસ પોઈન્ટનો ઘટાડો આવ્યો છે. નિફ્ટીમાં પણ ઇઠ્ઠોતેર પોઈન્ટનો ઘટાડો આપણને જોવા મળ્યો છે. તો મિત્રો, દરેક ઉછાળે વેચવાલી જોવાઈ રહી છે, તો આ વેચવાલી ક્યારે અટકશે, એફઆઈઆઈનું વલણ શું રહેશે અને ટ્રમ્પ આવ્યા પછી શું થશે બજારનું, કે બજારની આર્થિક પોલિસી શું રહેશે, ટ્રેડ વોર કેવું રહેશે, આ તમામ જે સવાલો છે અને નિફ્ટી અને સેન્સેક્સ છે એ કયા મથાળે સપોર્ટ મેળવશે, તો આ તમામ સવાલના જવાબ આપણે આ વિડીયોના અંતમાં મેળવીશું. મિત્રો, આપ વિડીયો અંત સુધી નિહાળજો. Investing A two ઝેડમાં તમારું સ્વાગત છે. હું Bharat Panchal. મિત્રો, સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ સિત્યોતેર હજાર આઠસો ને ત્રેસઠના ઊંચા મથાળે ખુલ્યો અને વધીને એ શરૂઆતમાં સિત્તોતેર હજાર આઠસો ને છ્યાસી થયો, ત્યાંથી એ ઘટ્યો, છોતેર હજાર નવસો ને પાસઠની નવી લો બનાવી અને ત્યાંથી એ થોડો સુધારો આવ્યો અને ટ્રેડિંગ સેશનને અંતે સિત્યોતેર હજાર ત્રણસો ને ઓગણચાલીસ પોઈન્ટ શૂન્ય એક બંધ રહ્યો, જે બસો એકતાલીસ પોઈન્ટ ત્રીસનો ઘટાડો દર્શાવે છે. તેવી જ રીતે નિફ્ટી ઇન્ડેક્સ ત્રેવીસ હજાર છસો ને પાંચ ખુલ્યો, શરૂઆતમાં એ વધીને ત્રેવીસ હજાર છસો ને છ થયો, ઘટીને ત્રેવીસ હજાર ત્રણસો ને પચાસની લો બનાવી, ત્યાંથી ટ્રેડિંગ સેશનને અંતે ત્રેવીસ હજાર ચારસો ત્રેપન પોઈન્ટ એંસી બંધ રહ્યો છે, જે ઇઠ્યોતેર પોઈન્ટ નેવુંનો ઘટાડો દર્શાવે છે. એડવાન્સ ડેકલાઇન રેશિયો પણ નેગેટિવ, માર્કેટ બ્રેથ પણ નેગેટિવ. અગિયારસો સ્ટોકના ભાવ આજે વધીને આવ્યા, તેની સામે સત્તરસો ને બત્રીસ સ્ટોકના ભાવ ઘટીને આવ્યા. નાઇન્ટી ટુ સ્ટોક છે એ અનચેન્જ રહ્યા. નિફ્ટી ફિફ્ટીનો એડવાન્સ ડેકલાઇન રેશિયો જોઈએ તો એકવીસ સ્ટોક છે એ વધ્યા છે અને ઓગણત્રીસ સ્ટોક ઘટ્યા છે. ફિફ્ટી ટુ વીક હાઈલો જોઈએ તો બેતાલીસ સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર બંધ છે અને એકસો ને સિત્યાસી સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક લો નીચે બંધ છે. એકસો ને એકત્રીસ શેરની અંદર અપર સર્કિટ આવી અને એકસો ને સત્તાવન સ્ટોકમાં લોઅર સર્કિટ આવી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર એક નજર કરી લઈએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે હિન્દાલ્કો, હિન્દુ હીરો મોટો, તાતા સ્ટીલ, નેસ્લે અને હિન્દુસ્તાન યુનિલીવર. તમામ એફએમસીજી અને metal કંપની છે. સૌથી વધુ ગગડેલા શેર જોઈએ તો ટીસીએસ, ડોક્ટર રેડ્ડી, ઇન્ફોસિસ, બીપીસીએલ અને સિપ્લા. મિત્રો, આજે સપ્તાહના પહેલા જ દિવસે એશિયાના તમામ stock market, હોંગકોંગને બાદ કરતા એશિયાના તમામ stock market, Japan, Singapore, Taiwan, Jakarta, China, તમામ stock market આજે માઇનસમાં ટ્રેડ કરી રહ્યા હતા અને યુરોપિયન stock market પણ માઇનસમાં ખુલ્યું હતું.
અને ડાઉજોન્સ ફ્યુચર છે એ પણ ચાલીસ પોઈન્ટ માઇનસમાં ટ્રેડ કરી રહ્યો હતો. એટલે આ બધાની અસર ભારતીય શેર બજાર ઉપર પડી અને જે નવું બાઇંગ પણ આપણને આજે જોવા મળ્યું અને ઉપરમાં સેલિંગ પ્રેશર પણ જોવા મળ્યું, એટલે બે તરફી વધઘટ બી જોવા મળી, પણ સેલિંગ પ્રેશર વધારે હાવી હતું એટલે સેન્સેક્સ અને નિફ્ટી માઇનસમાં બંધ આવ્યા છે. મિત્રો, આજનું બજાર જે છે એમાં IT અને ગેસ સેક્ટરના જે શેરો છે એમાં ભારે વેચવાલી હતી અને IT અને ગેસ સેક્ટરના ની આગેવાની હેઠળ જ બજારના ઇન્ડેક્સ જે છે એ માઇનસમાં બંધ આવ્યા છે. તેની સામે જોઈએ તો metal, realty, bank, financial સર્વિસીસના સ્ટોક્સમાં કે જે જે સેક્ટર છે એમાં આપણને બાઇંગ જોવા મળ્યું, એ બધા પ્લસમાં બંધ આવ્યા છે. મિત્રો, એફઆઈઆઈની વાત કરીએ તો એફઆઈઆઈએ ચૌદમી ચૌદ અગિયારે એટલે કે ગુરુવારે, શુક્રવારે બજાર બંધ હતું, ચૌદ અગિયારે એફઆઈઆઈએ અઢારસો ને પચાસ કરોડનું નેટ સેલ કર્યું હતું. તેની સામે ચોવીસો ને એક્યાસી કરોડનું ડીઆઈઆઈએ બાય કર્યું છે. એફઆઈઆઈએ નવેમ્બર મહિનામાં ઓગણત્રીસ હજાર પાંચસો ને તેત્રીસ કરોડનું નેટ સેલ કર્યું છે. તેની સામે છવ્વીસ હજાર પાંચસો ને બાવીસ કરોડનું ડીઆઈઆઈએ બાય કર્યું છે. એટલે આ એફઆઈઆઈ અને ડીઆઈઆઈના ફિગર્સ છે. એફઆઈઆઈ ઓક્ટોબર મહિનાથી કન્ટિન્યુઅસલી નેટ સેલર છે, જેને કારણે જ આપણો જે ઇન્ડેક્સ છે એ ખાસો એવો ઘટી ગયો છે. એના જે હાઈ લેવલથી લગભગ અગિયારથી બાર ટકા જેટલો આપણને કરેક્શન જોવા મળી રહ્યું છે. મિત્રો, ફેડરલ રિઝર્વના જે ચેરમેન છે જેરોમ પોવેલ, એમનું એક નિવેદન આવ્યું છે કે વ્યાજ દર એટલે કે ફેડ રેટમાં પંચોતેર બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યા પછી જેરોમ પોવેલનું એવું નિવેદન છે કે હવે પછી અમેરિકા છે એ વ્યાજદર કે ફેડ રેટ કટ કરવામાં કોઈ ઉતાવળ નહીં કરે અને એવી ઉતાવળ કરવાની કોઈ જરૂરિયાત પણ નથી. આ જે નિવેદન આવ્યું એની પાછળ આજે IT સેક્ટરના શેરોમાં જોરદાર વેચવાલી ફરી વળી અને IT સેક્ટરનો ઇન્ડેક્સ છે એ બે ટકા જેટલો તૂટી ગયો. એટલે આજે તમામ IT અને ટેકનોલોજી શેરના જે ભાવ છે એ આજે ઘટીને આવ્યા, જે અત્યાર સુધી બેસ્ટ બાયમાં ચાલતા હતા. એટલે એમાં પ્રોફિટ બુકિંગ આવ્યું અને સારું એવું પ્રોફિટ બુકિંગ આવ્યું, એટલે એમાં હેવી સેલિંગ જોવાયું. IT સેક્ટરના સ્ટોક, જે IT sector છે એ હજી ફેડ રેટમાં ડિસેમ્બરમાં ફેડરલ રિઝર્વની મિટિંગ છે, એટલે IT સેક્ટરને હજી એવી આશા હતી કે ડિસેમ્બરની ફેડરલ રિઝર્વની જે મિટિંગ મળે એમાં પચીસ બેઝિસ પોઈન્ટનો રેટ કટ આવે, પણ જેરોમ પોવેલના નિવેદન પછી IT સેક્ટરની જે આશા હતી, એમની ધારણા હતી કે અનુમાન હતું, એના ઉપર પાણી ફરી વળ્યું છે. એટલે હાલ આ રીતે થયું છે. અને મિત્રો, યુએસમાં જે મોંઘવારીનો દર છે એ બે ટકા, એનો લક્ષ્યાંક છે જે એના બે ટકા ઉપર ચાલી રહ્યું છે, એટલે મોંઘવારી તો વધારે છે જ. પણ જોઈએ ડિસેમ્બરમાં ફેડરલ રિઝર્વની મિટિંગમાં શું નિર્ણય લેવામાં આવે છે. મિત્રો, બીજી વાત એ કરવી છે કે ટોટલ માર્કેટ કેપિટલાઇઝેશન જે છે આજે આજે જે રીતે સાતમા દિવસે બજાર ઘટીને આવ્યું છે, તો ટોટલ માર્કેટ કેપિટલાઇઝેશન છે એ અગિયાર મહિનાની નીચી સપાટીએ પહોંચી ગયું છે. અને તેમાં ખાસ કરીને પીએસયુ સેક્ટર છે, જે સરકારી કંપનીઓ છે એના ભાવ વધુ ઘટ્યા છે. પબ્લિક સેક્ટર અંડરટેકિંગ કંપનીઓ છે એના ભાવ સૌથી વધારે ઘટ્યા છે. એટલે મારે તમને એ જ કહેવું છે કે સૌથી વધારે એમાં ઘટાડો આવ્યો છે. પંદર પોઈન્ટ ચાર લાખ કરોડનો ઘટાડો માર્કેટ કેપિટલાઇઝેશનમાં પીએસયુનો જોવાયો છે. એટલે એક આ એક મહત્વની મહત્વનું અપડેટ પણ હતું એ જે મારે તમને આપવાનું હતું. બીજું મિત્રો, એપીએમ ગેસ ફાળવણીમાં વીસ ટકા સુધીનો કાપ મુકાયો છે. એપીએમ ગેસ ફાળવણીમાં વીસ ટકા જેટલો ગેસનો કાપ મુકાયો છે, એટલે આજે ગેસ સેક્ટરના શેરોમાં ભારે વેચવાલી જોવા મળી. એમાં ખાસ કરીને એમજીએલ છે એ પંદર ટકા તૂટીને આવ્યો છે. ગેસ કંપનીઓના તમામ શેરના ભાવ ઘટ્યા છે. એમાં આઈજીએલ છે અઢાર ટકા તૂટ્યો છે. ગુજરાત ગેસ, અદાણી ટોટલ ગેસ, આ બધા શેરના ભાવ આજે ઘટીને આવ્યા. એટલે IT પછી ગેસ સેક્ટર આજે વધારે તૂટ્યું હતું. બીજી તરફ metal સ્ટોક છે એ વધીને આવ્યા. metal સ્ટોક આજે વધીને આવ્યા એનું કારણ એ હતું કે લંડન મેટલ એક્સચેન્જમાં એલ્યુમિનિયમનો જે ભાવ છે એ પાંચ ટકા ઉછળીને આવ્યો. તેની પાછળનું બીજું કારણ એ છે કે ચીનમાં જે એલ્યુમિનિયમ અને કોપર પરની એક્સાઇઝ ડ્યુટીમાં એ દૂર કરવામાં આવી છે, એક્સાઇઝ ડ્યુટીમાં રાહત આપવામાં આવી છે, એટલે એને દૂર કરી છે. અને આ એક્સપોર્ટ ડ્યુટીનું જે રાહત છે એ પહેલી ડિસેમ્બરથી લાગુ થવાની છે. એટલા માટે આ જેને કહેવાય કે metal સ્ટોકમાં આજે નવું બાઇંગ જોવા મળ્યું અને એને કારણે સારો એવો metal સ્ટોકમાં આપણને ઉછાળો જોવા મળ્યો. મિત્રો, આઈપીઓના કેટલાક ન્યૂઝ આવ્યા છે. તો આઈપીઓમાં એનટીપીસી ગ્રીનનો આઈપીઓ જે રોકાણકારો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે તે એનટીપીસી ગ્રીનનો આઈપીઓ ઓગણીસમી નવેમ્બરે ખુલી રહ્યો છે અને આ આઈપીઓ છે એ એક હજાર કરોડ રૂપિયાનો હશે અને બીએસઈ અને એનએસઈમાં એનું લિસ્ટિંગ સત્યાવીસમી નવેમ્બરે થવાનું છે. બીજું મિત્રો, આઈપીઓમાં આજે નીલમ લિનેન્સ કરીને કંપની છે, એસએમઈ પ્લેટફોર્મ પર એનું આજે લિસ્ટિંગ થયું છે અને આ ઇસ્યુ છે એ તમને જાણીને આશ્ચર્ય થશે કે નાઇન્ટી વન ટાઈમ્સ એટલે કે એકાણું ગણો ભરાયો હતો અને કંપનીએ ચોવીસ રૂપિયામાં શેર આપ્યો હતો. આજે એનું લિસ્ટિંગ થયું છે એનએસઈના પ્લેટફોર્મ પર, તો ચાલીસ રૂપિયાને પાંચ પૈસાના ભાવે એનું લિસ્ટિંગ થયું અને જ્યારે બંધ રહ્યો આડત્રીસ રૂપિયાના પાંચ પૈસાના ભાવે, તો એ લોઅર સર્કિટમાં બંધ રહ્યો. લોઅર સર્કિટમાં બંધ રહ્યો તેમ છતાં પણ એના શેર હોલ્ડરોને ચૌદ રૂપિયાને પાંચ પૈસાનો નફો મળી રહ્યો છે. એટલે ટકાવારીમાં જોઈએ તો અઠ્ઠાવન ટકાનો લિસ્ટિંગ ગેઇન હજી પણ એમને મળી રહ્યો છે. તો મિત્રો, આ કેટલાક ન્યૂઝ હતા આઈપીઓના. હવે જોઈએ કે બજાર કેવું રહેશે, વેચવાલી અટકશે કે નહીં, એફઆઈઆઈનું સેલિંગ પ્રેશર કેમનું રહેશે, નિફ્ટી અને સેન્સેક્સમાં કયા કયા સપોર્ટ લેવલ રહેશે. તો મિત્રો, મહત્વની વાત એ છે કે મેં તમને કહ્યું હતું કે ભાઈ, નિફ્ટીમાં ત્રેવીસ હજાર પાંચસોની બસો દિવસની મૂવિંગ એવરેજ છે, એ જો તૂટે ને તો ત્રેવીસ હજાર બસો, ત્રેવીસ હજાર ત્રણસો સુધી જઈ શકે છે. ગયા સપ્તાહના વિડીયોમાં જ મેં કહ્યું હતું. તો આજે એ ત્રેવીસ હજાર ત્રણસો ને પચાસની નિફ્ટી આવી છે અને ત્યાં એણે સપોર્ટ મેળવ્યો છે. હજી તમને કહું કે ત્રેવીસ હજાર બસો સુધી જઈ શકે છે. કદાચ આ એક સપોર્ટ લેવલ પણ હોઈ શકે બાઉન્સ બેક માટેનો, કારણ કે સળંગ સાત દિવસ બજાર ઘટ્યું છે, એટલે એક બાઉન્સ બેક મારી દ્રષ્ટિએ ટેકનિકલી ખૂબ જરૂરી છે, એટલે બાઉન્સ બેક આવવો જોઈએ. ત્રેવીસ હજાર બસોના મથાળે એક મજબૂત સપોર્ટ લેવલ છે, ત્યાંથી એ બજાર બાઉન્સ બેક થવું જ જોઈએ, એમાં મારી ધારણા પ્રમાણેનું એવું છે. એટલે સારો એવો બાઉન્સ બેક આપણને ત્યાં આગળ જોવા મળે. આજના બજારની મને જે જે રેન્જ જોઈ છે માર્કેટની, તો આજે નવું બાઇંગ પણ આવ્યું અને ઉછાળે વેચવાલી પણ આવી. બંને તરફી વધઘટ આપણને જોવા મળી, એટલે કે લેવાલી અને વેચવાલી બંને આવી. સારા અને નરસા બંને સમાચારો આજે બજાર ઉપર આવ્યા. પણ એશિયન માર્કેટો અને ડાઉજોન્સ ઇન્ડેક્સ જે જે સ્થિતિ છે એને કારણે બજાર ઉપર વેચવાલી વધારે આવી રહી, પણ વેચવાલી હવે અટકવી જોઈએ અથવા એફઆઈઆઈનું સેલિંગ પ્રેશર પણ થોડું સ્લો થયું છે. એના ફિગર્સ જે આવી રહ્યા છે એ થોડા સ્લો પડ્યા છે, પંદરસો, સત્તરસો, અઢારસો કરોડની રેન્જમાં આવી રહ્યું છે. એટલે જોઈએ આજે અને આ આ જે ચાલુ સપ્તાહ છે, નવું સપ્તાહ શરૂ થયું આજથી, તો એમાં એફઆઈઆઈના ફિગર સેલિંગ પ્રેશરના કેવા આવે છે એના ઉપર બજારની આપણે ચાલ નક્કી કરીશું મિત્રો. એટલે જેને કહેવાય કે બજાર જે છે એ આજે આજે જે રીતે બજારે આ બે તરફી મુવમેન્ટ અને લેવાલી વેચવાલી જોવાઈ છે, તો સારા સ્ટોક જે છે એમાં નીચા મથાળે નવું બાઇંગ મને આજે દેખાયું છે. મિત્રો, આ વિડીયો આપણે જે બનાવી રહ્યા છીએ તે માત્ર આપના એજ્યુકેશન પર્પઝથી છે, આપને ઇન્ફોર્મેશન આપવા માટે છે. આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.